મારો વિષય સાહિત્યના હાસ્યનો છે. હું કોઈ અહીંયાથી જ્ઞાનની વાત નહીં કરું. જ્ઞાનની વાત મને આવડતી નથી, કારણ કે જ્ઞાનની વાત તો અહીંયા કરાય છે, અજ્ઞાની માણસો બેઠા હોય અહીંયા. આ બધાએ જ્ઞાની છો, મારે કોઈ જ્ઞાનની વાત કરવાની જરૂર છે નહીં. જોક્સ કહેવાના, કારણ કે આખો દિવસ માણસ કંટાળી જાય કામ કરી કરીને, પછી એને થોડુંક શાંતિ જોઈએ છે, મગજ ફ્રેશ કરવા જોઈએ છે. એને જ્ઞાન નથી જોતું, મને ખબર છે, એને આનંદ જોતો છે, કારણ કે જ્ઞાનથી ઘરે આવી જાય છે. આનંદ, ચાહે સાધુ હોય, ચાહે સંત હોય, ચાહે ફકીર હોય, ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, એને આનંદ જોઈએ છે દુનિયામાં. આનંદ ઘણી પ્રકારના હોય છે. કોઈને ભક્તિનો આનંદ હોય છે, કોઈને પોતાના મોજશોખનો આનંદ હોય છે. એમ આજ મા ભગવતીનો આનંદ છે. ત્યારે હું હાસ્યની વાતો કરીશ, જોક્સ કહીશ, પણ થોડી વાર માટે. જ્યારે પણ અહીંયા કોઈ કલાકાર બે કોની માથે કોણ એનું ચલાવતું હોય આપણને ખબર ન હોય, ખાલી પાંચ મિનિટ, વધીને ચાર મિનિટ એ ખાલી મા ભગવતીની હું એક ઉપાસના કરી લઉં, કારણ કે જેનાથી મારું હાલે છે. હું અહીંયાથી જે કહીશ તમને કોઈને ખબર નહીં પડે, કારણ કે મને ખુદને ખબર નથી પડતી, તો તમને તો નહીં જ પડે સ્તુતિમાં, પણ માને ખબર પડે બહુ થઈ ગયું. બાપુ બે મિનિટ માટે જ્યારે ભગવતીને યાદ કરતા હોય ત્યારે તો કે જગતમાં માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જાપ, હે એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ તો ધારી અમર નાગ સુરા નર ભાઈ નમન દિગપાળ દિગંબર યાર ડોંગર સાત ઈસાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ તો ધારી અમર નાગ સુરા નર ભાઈ નમન દિગપાળ દિગંબર યાર ડોંગર સાત ઈસાયર તૈણ સમે. નવ લાખ ને નવ ચોહટ નારી હાથ બસાની તેમ હરે. રવરાઈ રવેચી મોહ માંડેચી એકડ પ્રવેશી ઈશ્વરી મારી એકડ પ્રવેશી ઈશ્વરી. હા બાપુ, જય હો. ખમા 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 ખમા. ચંદન બાહુ ચંદ યોગનંદ ભૈરવી ભુજંગ ગજ ગુંડ લાઈ ઘટ લા મનોહરી નિકંદ કામ ગોત દેત અસુર કાલ મર્દની નમક માતા હિંગળાજ નિમના અંજન રક્ત સંગ આસની સાવધાન સંગ્રમ ઠપ ઠપ દાલ કદન મસ્તરી સુમ સુમ રક્ત બીજ દસ ગજને નમત માતા હિંગળાજ નિમના અંજન સબ આયરત બેલગલ ધર્મ કર્મ મોલને ડાલી બાલ તંદ કે તુ પુસુમાલ મેકલી યચન મટ ગજની સુનાંદ બિંદ વાસને નમત માતા હિંગળાજ નન અંજની લોલ લોલ લોચને નંદ કંદ દાયની હદિ કે બાલ ખોલન તજ તપ્ત બાત નહીં ધર્મ કર્મ ધનુમાત ભુક્ત મુક્તિ દાન નમત માતા હિંગળાજ મનાના અંજની લોક લોક રાષ્ટ્ર દિવ્ય દિવ્ય નાનંદ લોક સુખ આન સત્ય વાક્ય બોલને આદિયતિ મધ્યમાન દર સજને નમત માત હિંગળા નિમના સે સા નાર દાદી યોગ નિંદ્ર ભૈરવ મંત્ર મંત્ર અંબ ખંબ ફાડને હવે કવિ દાન નમત માત હિંગળા નિમના હટ આસગાની ત્રિશૂળ ચક્ર દાન કલ કન કુંડ માલ મુંડ માલ દાન ધુમદાર ક્ષેત્ર તત્કાલ ભજન નમત માત હિંગળા નિમના નંદને. જય હો. હા ઋષિરાજભાઈ, હા ઋષિરાજભાઈ, જય હો ઋષિરાજભાઈ. હા ડોક્ટર, જય હો ઋષિરાજભાઈ. હા ડોક્ટર. દિવ્ય ચોરાણી થી સોળ વારી પ્રચંડ ભોજાણી દેવી માયાણી દયાળી રાજ ભરા વારી માં તાતો વિજય ભેડી યારી ચરે ત્રિશુર વારી પૂર્ણ પરચ વારી બારે બકિયા અને અનેક માનતા આવે ધોપ દેવ તાવે યતિ સંપત્તિ સંપત્તિ તાવે સરોવાત ટોક રોગ દોગ હોય તો ઝપટમાં મટી જાવે દેદારાટે હટી જાવે દારે દર દોગ ભરોસો છે બારિયાનો ભાવનાના ભૂપતિને આપે છે લાભ રાજ તાજમાં અપાર. હા રે. દિવ્ય ધોરણે સોણવાણી બચન ભુજાણી દેવી માયાણી દયાળી રાજ પરવારી માં વિજય ભૈડી યારી છરે તિ સુરવારી પૂર્ણ પર ચવાડી બાર પ્રક્રિયા એની અને માતયામ ધોપ દેવ તાવી યતિ સંપત્તિ સંપત્તિ તાવી શરૂઆત શોક રોગ દોગ હોય તોય ઝપટામાં મટી જાવે તે દરદ હટી જાવે દારી દરદો. ભરોસો છે બારિયાનો ભાવનાના ભૂપતિને આપે છે લાભ રાજ તાજમાં પાર ચણનું મંદિર એવું તાતણીયા તેર માનું બનાવ્યું છે, ધર્મ કમળ ધામ માનું બનાવ્યું છે જનનું ધર્મ કમળ ધામ. જય હો. હા પ્રતાપદાન. હા અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારી કરણી નજરોમાં દઈ તો સારે. નમો માંગલા રૂપ મોગલ માણી, નમો માંગલા રૂપ મોગલ માં. મુકો હાથમાં તે લીધા વારણા તે સુના ઘેર બંધાયવામાં પારણા તે, મુકો હાથમાં તે લીધા વારણા તે સુના ઘેર બંધાયવામાં પારણા તે, મુકો હાથમાં તે લીધા વારણા તે સુના ઘેર બંધાયવામાં પારણા તે, કહે દાદ લીલી રાખો વાંસવાણી, નમો માંગલા રૂપ મોગલ માણી, નમો માંગલા રૂપ મોગલ માણી.